પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણી આગામી સત્તર ઓક્ટોબરના રોજ યોજાનાર છે, જે માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાજપની સામે ખેડૂત મત વિભાગના એક સમયે સાથી મિત્રો એ સામ સામે ફોર્મ ભર્યા હતા, જેમાં પ્રવીણસિંધા મુવાલ અને ભીખાભાઈ સ્વામી સાધીવાળાના નેતૃત્વમાં ખેડૂત વિભાગના દસ સભ્યો માટે પણ સત્તર ફોર્મ ભરાયા હતા, જેમાં ફોર્મ ચકાસણી અને પરત ખેંચવાના અંતે બંને જૂથો સમા સામ સામે દસ દસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહેશે. પ્રવીણસિંધા અને ભીખા સ્વામીના નેતૃત્વમાં ચૂંટણી લડવાનો નિર્ધાર સાથે તેઓના જૂથે પણ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પોતાના સમર્થકો સાથે પાદરા એપીએમસી ખાતે જિલ્લા રજિસ્ટ્રારને ઉમેદવારી ફોર્મ સુપરત કર્યા હતા. હવે મંગળવારે ચકાસણી અને દસમી તારીખે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ બાદ ચિત્ર સ્પષ્ટ થશે. જો કે વેપારી મત વિભાગમાં ફક્ત ત્રણ જ ફોર્મ, તે પણ ભાજપ પ્રેરિત ઉમેદવારોએ ફોર્મ ભર્યા હોવાથી ત્રણેય બિનહરીફ થશે. ત્યારે આગામી સત્તર ઓક્ટોબરના રોજ યોજાનાર ખેડૂત મત વિભાગની ચૂંટણી માટે ખરાખરીનો જંગ જામશે.
ભીખાભાઈ સ્વામી.
આજરોજ બજાર સમિતિની ચૂંટણીનું ફોર્મ ભરવાની પ્રક્રિયા આજથી ચાલુ થઈ છે. એમાં અમારી પેનલ ભીખાભાઈ પરસોત્તમભાઈ સ્વામી સાધી અને હું સિંધા પ્રવીણસિંહ ભૂપતસિંહ મુવાલના નેતૃત્વમાં બજાર સમિતિમાં સત્તર ફોર્મ ભર્યો છે ખેડૂત વિભાગમાં. અને સત્તરમાંથી અમે બધાએ નક્કી કર્યું છે કે સત્તરમાંથી જે દસ મિત્રો થાય એ સંપીને આપણે ચૂંટણી લડવાની છે. મિત્રો, બજાર સમિતિના ઇતિહાસમાં તમે બધા તો અહીંના જાણો છો કે બજાર સમિતિ કેવી ચાલી. ચૌદ વર્ષ બજાર સમિતિમાં જે આ ધાબળા પ્રકરણમાં થયું, એમના નેતૃત્વમાં એમના પ્રમુખ પાણી જે બજાર સમિતિ ચાલી અને છેલ્લે સરકારનો કાયદો આવ્યો અને સરકારના કાયદા પ્રમાણે જે પ્રમુખ બે ટર્મ ચાલુ હોય એમનાથી ફરી પ્રમુખ ના થવાય, અને એટલા માટે એમને જવું પડ્યું અને મને પ્રમુખ સર્વસંમતિથી બનાવ્યો, મેન્ડેટથી બનાવ્યો હતો ભાજપના. બે મહિના પછી વિધાનસભાની ચૂંટણી આવી અને એ ચૂંટણીમાં અમે મોમા હાથે હતા, એટલે અમારી ઉપર એ ભાઈ પણ બંને મિત્રો મોમા હાથે હતા, ભાઈ શ્રી પદ્યુમન અને ભાસ્કરભાઈ એ પણ મોમા હાથે હતા.
ભાઈ એમને એવો રસ છે પહેલેથી જ કે જે ધારાસભ્ય થાય એની જોડે નાહી જવાનું તો વટ પડે, એમ ધારાસભ્ય જોડે ફરવાનો બેહવાનો આ બધો વટ પડે, એટલે એ ધારાસભ્ય જોડે જ ગયા. અને ચૂંટણી હાર્યા અમે હાર્યા પછી ત્રીજે જ દિવસે અમારી પર અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા. પ્રદ્યુમનસિંહ અને ભાસ્કરભાઈ અને તાલુકાના સહકારી જે આગેવાન કહે છે લોકો એમને પ્રવીણભાઈ પટેલ, આ ત્રણ જણાએ ભેગા મળીને બીજા ડિરેક્ટરોને ફોસલાવી પટાવીને અમારી પર દરખાસ્ત લાવ્યા હતા. દરખાસ્ત એમનાથી પાસ ના થઈ અને હું પ્રમુખ તરીકે ચાલુ રહ્યો. ત્યાર પછી વાત આવી ગાડીની, તો ગાડીમાં એ ભાઈ ચૌદ વર્ષ ગાડી ચલાવી બજાર સમિતિની, એક કરોડ રૂપિયા જેવું નુકસાન ગાડી ફેરવીને બજાર સમિતિને કર્યું છે. એક પણ મંડળીના કારોબારી સભ્યોએ, મંડળીના પ્રમુખ મંત્રીઓએ હવે પૂછ્યા આજે તાલુકાની કે ભાઈ એક દિવસ આ ગાડી તમારે ઘેર કઈ મુલાકાત આવી હતી? કોઈ પણ સભાને પૂછી લે. ત્યાર પછી અમને ખબર પડી કે ગાડીમાં ખોટ જાય, તો અમે બધા મિત્રોને ડિરેક્ટરોને કહ્યું કે ભાઈ ગાડી આપણે હવે રખાય નહીં, કે ગાડીમાં ખોટ જાય છે, આ પૈસા ખેડૂતોના પૈસા છે અને એ પૈસા આપણે બચાવવા પડે. તો એ ભયે મને અમને બધા બીજા મિત્રોને કે ગાડી ના વેચાય, ગાડી આપણે રાખવી પડે. પણ મેં કહ્યું ભાઈ જેને ગાડી રાખવી હોય એ વિરોધમાં સહી કરે, પણ મારે ગાડી હું ફેરવું નહીં, અને આપણે ગાડી અમે બંધ કરીને ગાડી વેચી દીધી. એ ભાઈ ગાડીનો ઉપયોગ પોતાના કુટુંબ માટે, પોતાની વ્યાજની ઉઘરાણી માટે, એ સિવાય ગાડીનો કશો ઉપયોગ એ ભાઈએ કર્યો નથી. એક પણ ડિરેક્ટરને પૂછજો, અત્યારે ચાલુ ડિરેક્ટરો અમારી જોડે છે, એક દિવસ કોઈ ડિરેક્ટરને ગાડી એ ભાઈ આપી નહીં, એમના ઉપયોગમાં ગાડી ફેરવી છે. અને ત્યાર પછી અમે ગાડી વેચી દીધી. અને આજે પણ બજાર સમિતિ પાસે એક કરોડ ને ત્રેવીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ બજાર સમિતિમાં આજે છે, જેને જોયું એ જોઈ લે ખેડૂત મિત્રોને. અમારી પર વિના કારણે, મેં કહ્યું કે તમે કારણ બતાવો અમને, કેમ તમે તમે દરખાઈ લાવ્યો છો અમારી પર? એક તો કારણ કાઢો મારો કે તમે પૈસા વેણી ખાઈ ગયા છે, તમે કંઈ ભ્રષ્ટાચાર કર્યો છે, તમે કોઈ જોડે માથાકૂટ કરી છે, તમે કંઈ ધાબળા કોણ કર્યું એ કયો, અમે કર્યું હોય તો. ભાઈ એમાંનું કશું એમની પાસે કારણ છે નહીં. અને અમારી ઉપર દરખાસ્ત લાવ્યા અને એ જયા. એવા અનેક કારણો છે. પાંચ વાગ્યા પછી બજાર સમિતિમાં આવવાનું, પટાવવાનું, બજાર સમિતિ ખોલાવાની, પટાવવાનો પા પગ દબાવવાના, માથું દબાવડાવવાનું, આખો દાવો ભાઈ થાકી જાય. આ પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, એટલે એમને માટે અમે આ પેનલ તૈયાર કરી છે. અમારા જે દસ ઉમેદવારો થશે એ બધા એકવીસ મંડળીના એકવીસ મતદારોની મંડળીઓ છે, બધા ઉમેદવારો. અત્યારે અત્યારે અમારી પાસે જે ઉમેદવારો છે એ બધા ઉમેદવારો એકવીસ એકવીસ મતદારોના મંડળીના ઉમેદવારો છે.
હિત કાજે તમે છો.
અમે ખેડૂત સાથે જ છે. એ લોકો તો તમને બધાને ખબર છે, અમને ખાલી બોલાવો છે કે તમારી છપાતું નહીં એમનું, એ કેવા છે, બરાબર?
અને ભાઈ, તમે ભાજપના છો, ભાજપને શું મેસેજ આપો?
બોલો ને, તમે બોલો.
અમે ભાજપના, અમે કઈ મેસેજ, અમે તો આજે જ છે ને, એ આજે બે બે થી અમારી પાછળ પડ્યા છે. તમને મેન્ડેટ આપે, આ ભાઈને મેન્ડેટ આપીએ, આ ભાઈને મેન્ડેટ આપીએ, એવા બધાને ફરી વળ્યા. અમે ના ભાઈ અમારે દસમાં મેન્ડેટ આપવાનું હોય તો હાલો, નહીં તો અમારે કઈ મેન્ડેટની જરૂર નહીં. અમે લડવાના છે, લડવાના છે, લડવાના છે અને જીતવાના છે.
એટલે કહેવાય કે ભાજપ સામે ભાજપ,
આજે આખા જગતમાં ચાલે. આજ ભરૂચમાં નહીં જોયું, સૌરાષ્ટ્રમાં નહીં જોયું, સૌરાષ્ટ્રમાં નહીં જોયું.
ભાજપની સામે તમે ભાજપમાં નહીં નહીં, તમે
ભાજપમાંથી કે પછી
જો ભાઈ અમે તો અમે ભાજપમાં હતા જ, અમે કંઈક બીજા પક્ષમાં જ જ્યાં નહીં, બરાબર?
ભાજપમાં કે કોંગ્રેસ?
પણ અમને એમને બોલાય નહીં કોઈ દાડ. તાણ ચૂંટાયા ધારાસભ્ય છે, તારના અમને બોલાય નહીં. પછી અમે તમારે સમજવાનું, તમારે જેવું અવલોકન કરવું તમારે કરવાનું છે. અમે હોમાં છે, કોઈ પક્ષ નહીં, ખેડૂતોનો પક્ષ છે આ બધો, બરાબર?
શું ચેલેન્જ ચેલેન્જ કેવી છે જીતવાની?
જીતવાની એકસો દસ ટકા જીતવાના, જીતવાના, જીતવાના.